વ્રતો અને ભાવ ભક્તિના માસ એટલે શ્રાવણ મહિનો. શ્રાવણ મહિના અગાઉ આજથી વ્રતની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે અષાઢ વદ અમાસ. આજથી 10 દિવસ માટે ચાલતા મા દશામાના વ્રતનો પ્રારંભ થયો છે. જેથી લોકોએ રંગેચંગે મા દશામાની પ્રતિમાનું ઘરે ઘરે સ્વપ્ન કર્યું છે, તે સ્થાપન કર્યું અને દશામાની મૂર્તિઓના ભાવ 1.5 ફૂટ સુધીના 2000 જેટલા પણ બોલાવા પામ્યા હતા. આજે અષાઢ વદ અમાસ એટલે મા દશામાના બિરાજમાન થવાનો, સ્થાપિત કરવાનો દિવસ. શ્રદ્ધાળુઓ સારા નસીબ અને સમૃદ્ધિ માટે મા દશામાનું 10 દિવસ સુધી વ્રત કરે છે. દશામાની મૂર્તિ ખરીદવા માટે ગઈકાલથી લોકો બજારોમાં ઉમટી પડ્યા હતા. જોકે માટીની 1થી 1.5 ફૂટ સુધીની મૂર્તિ 1500થી 2000 રૂપિયામાં વેચાઈ હતી. ત્યારે આ દિવસભર મૂર્તિ સ્થાપના કરી શકશે, પરંતુ સવારે 7:01થી 11:06 સુધી મૂર્તિની સ્થાપના માટે સેટ મુહૂર્ત છે તેમ પણ તેમ જણાવ્યું હતું. મા દશામાના 10 દિવસ સુધી ભક્તજનો, માઈ ભક્તો ગુણગાન ગાય અને 10મા દિવસે તેને વાટે ગાટે હાલ તાપી નદીમાં વિસર્જન કરવા માટે આવનાર છે. પરંતુ હજુ સુધી ગાઈડલાઈન જાહેર થઈ નથી કે આ મૂર્તિનું ક્યાં વિસર્જન કરવું. ત્યારે મા દશામાનું હાલ સૂરજ ઉગે તેની પહેલાં જ વિસર્જન કરવાનું હોય છે. ત્યારે શું થશે તે તો આવનાર સમય જ બતાવશે. ત્યારે આજે મા દશામાના 10 દિવસ માટેના વ્રતો શરૂ થઈ જવા પામ્યા છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા, G 24 News.